હેલો ફ્રેન્ડ્સ, તો અગાઉના વિડીયોમાં આપણે વર્તુળનું ક્ષેત્રફળ શીખ્યું અને આજના વિડીયોમાં આપણે એક સ્ટેપ આગળ ત્રિકોણનું ક્ષેત્રફળ જોવાનું છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં જ્યારે ત્રિકોણના ક્ષેત્રફળને લગતો દાખલો પૂછવામાં આવે તો કઈ રીતે જવાબ મેળવવો તે આજે આપણે જોઈશું. તો સૌપ્રથમ આપણે એક ત્રિકોણ દોરીશું. ત્રિકોણનું ક્ષેત્રફળ માટે આપણે બે વસ્તુ ખૂબ જ જરૂરી છે. પેલું છે બેઝ અને બીજું છે હાઈટ. તો બેઝ એટલે કે તળિયું, આ જે છે નીચેની સપાટી એ તળિયું છે એટલે કે બેઝ, અને બીજું હાઈટ, હાઈટ એટલે કે ટોચથી તે તળિયા સુધીનું અંતર. બરાબર મિત્રો, હવે આપણે તેનું સૂત્ર જોઈએ કે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટે આપણે કયું સૂત્ર વાપરીશું. તો સૂત્ર છે વન એન્ડ હાફ ગુણ્યા બેઝ ગુણ્યા હાઈટ. તો હવે આપણે ધારીએ મિત્રો કે બેઝ આપણને છ આપેલો છે અને હાઈટ આપણને દસ આપેલી છે. તો હવે આપણે જવાબ મેળવીએ. વન એન્ડ હાફ ગુણ્યા બેઝ, બેઝ એટલે કે તળિયું છ ગુણ્યા હાઈટ, હાઈટ કેટલી છે દસ, છ દુડાડિયા પાંચ દુ દસ, છ પંચાને ત્રીસ. તો આ આપણો જવાબ મળશે, એટલે કે ત્રીસ એ ત્રિકોણનું ક્ષેત્રફળ છે. છે ને ખૂબ જ સરળ મિત્રો. આવા જ રસપ્રદ વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી thank you.